મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા જે યજમાન છે પટેલ ઘનશ્યામભાઈ ગાંડાભાઈ, તેમના ઘરે મિત્રો આપણું આ સ્કંદ પુરાણની જે પોથી છે એ મિત્રો અહીંયા લાવવામાં આવી છે. મિત્રો, આખો શ્રાવણ મહિનો આપણું રામજી મંદિર છે ત્યાં આ આપણી આ સ્કંદ પુરાણનું આપણે વાંચન કર્યું હતું અને આપણી બહેનોએ એ કથા રસપૂર્વક એમને શ્રવણ કરી હતી. મિત્રો, હવે અહીંયા આપણા પોથીજીનું પૂજન મિત્રો શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ આપણે જે હાથ જોડનું જે પૂજન હોય એ પૂજન આપણા જે આચાર્ય છે આપણા રમેશ ગોરભા, તેઓ આપણા યજમાન પાસે કરાવી રહ્યા છે.
લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયકો ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનનમ કુરુંબાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાનમ સરસ્વતીં બ્રહ્માદ્યો સર્વ કાર્યાર્થ સિદ્ધૈ. બોલ્યો મમ સર્વ કાર્યાર્થ સિદ્ધૈ યતો સાયમ ચમકી જળ વિષ્ણુ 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 દ્રાદ્ય મંગલ્ય બલબલ માસદ માસ માસી પુણ્ય પવિત્કારિત માસના માસી યતો સાયમ શ્રાવણ માસી કૃષ્ણ પક્ષી અમાવાસ્યાયામ તીતો મંદવાસરે. બોલ્યો મમ ગૃહી યતો સાયમ સંપક્ષયામિ ત્વામ ચ સ્વસ્તિ ભવંતુ નહમ. ભગવાન શ્રી હરિમા વિષ્ણુ પૂજનાંતિ પોથી પૂજનમ અહમ કરીશી યતો સાયમમ. દાડસુમનોરમિલેપનમ સુરેશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામમ. સ્વસ્તિ પ્રિયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યા ત્વામ ચ સ્વસ્તિ પ્રભંતુ નહમ. ક્ષેમ કલ્યાણ આરોગ્યમ નિર્વિઘ્નમ ઐશ્વર્ય બલમસ્તુ તેજહમ યતો સાયમ સંપક્ષયામિ નમો નમામિ. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને નમો નમઃ. પોતાની સ્વીચ બધી બંધ કરો.
ઉલ્પા ઓલા ઊભા છે, ઉલ્પા ઓલ પાછળ. મિત્રો, આવી રીતે અહીંયા આપણે આ સ્કંદ પુરાણ પોથીનું અહીંયા પૂજન થઈ ગયું છે અને હવે આરતીની અહીંયા તૈયારી થઈ ગઈ છે. હવે આપણા જે યજમાન છે ઘનશ્યામ કાકા અને તેમના ધર્મપત્ની બંને હવે આપણી આ સ્કંદ પુરાણની આરતી ઉતારશે.
જય નહીં કહું.